આજે બનાવશું આપણે મસાલા પાપડી. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ પહેલા તીખા, આ જીરું અને અજમા, આ ત્રણેય વસ્તુ પહેલા આપણે આખું પાખું ખાંડી લેશું. હવે આપણે આ એક કાથરોટ લીધી છે, આમાં થોડોક મેંદાનો લોટ નાખીશું. આમાં ત્રણેય વસ્તુ નાખીશું. આમાં હળદર પાવડર નાખીશું, આમાં કાળા તલ નાખીશું, આમાં થોડુંક મીઠું નાખીશું, આમાં થોડુંક તેલ નાખીશું. આ તેલને આપણે ભેળવી દઈશું. તેલને આપણે સારી રીતનું આ રીતનું ભેળવી નાખ્યો છે લોટમાં, આ રીતનું ભેળવી નાખવાનું. હવે લોટ બાંધી લઈશું. આપણો લોટ બાંધી લીધો છે. હવે આની રોટલીની જેમ વણી લઈશું. આ રીતની રોટલી વણી લીધી છે પતલી એકદમ, અને આ ચમચીની મદદથી આપણે કાણા પાડી લઈશું. હવે આપણે એક ગ્લાસ લીધો છે, આની મદદથી આપણે નાની નાની પૂરી પાડી લઈશું. આ રીતની પાડી લઈશું. આ બધી તળી નાખશું. હવે આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે, આપણે આને કાઢી લઈશું. ફૂલ વીડિયો જોવા માટે મમ્મીની રસોઈની વિઝિટ કરો.